નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત અમે આપની સમક્ષ પ્રજાના પ્રશ્નો લઈને આવેલા છીએ. અમારી આ બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો મૂળ હેતુ કોઈ જ્ઞાતિ, ધર્મ, જાતિ, રાજકારણના ભેદભાવ વગર માત્ર ને માત્ર પબ્લિકના કલ્યાણ અને સામાન્ય નાગરિકોને જે તકલીફ પડતી હોય સરકારી તંત્ર સાથે, સરકારી તંત્રના અધિકારીઓ દ્વારા, એને અમે માત્ર શુભ હેતુથી ઉજાગર કરી અને સરકાર સુધી પહોંચાડીએ, જેથી સરકાર નાગરિકોને પડતી મુશ્કેલીઓનો ઉકેલ લાવે. આ હેતુ સિવાય અમારો કોઈ હેતુ આની પાછળનો હોતો નથી. નહીં અમારે કોઈ રાજકારણ સાથે લેવા દેવા, કોઈ પક્ષ સાથે લેવા દેવા, ના ધર્મ, જ્ઞાતિ, જાતિના કોઈ ભેદભાવ વગર બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના અમારો આ એક સારો પ્રયાસ હોય છે. અને અમને કહેતા આનંદ થાય છે કે સામાન્ય લોકો અમને ખૂબ જ આવકારી રહ્યા છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી રહ્યા છે. તો વધુમાં વધુ આપ સબસ્ક્રાઈબ કરતા રહો અને અમારી આ channel B India news channel જોતા રહો એવી પણ અમે આપને વિનંતી કરીએ છીએ. આજે આપણે જે વાત કરવાના છીએ એ સમાજની અંદર કોઈ પણ સમાજ હોય, પછી ભારતીય સમાજ હોય કે વિશ્વનો કોઈ પણ સમાજ હોય, તેના સામાન્ય નાગરિકો કે ઉચ્ચ અધિકારીઓ એ પોતાના કલ્યાણ માટે થઈને યુનિયનની રચના કરતા હોય છે વર્ષોથી. આ તો એક જમાનામાં અમદાવાદની અંદર મિલોનો, જ્યારે દેશની અંદર સૌથી વધુ મિલો અમદાવાદમાં હતી ત્યારે મિલ યુનિયનો એના માટે વિખ્યાત હતા. એટલે યુનિયનોની રચના પણ વર્લ્ડ બેંક અને એની જે સંસ્થાઓ છે એને માન્યતા આપી અને દેશભરમાં અને દુનિયાભરમાં યુનિયનોની રચના થવા લાગી. એટલે યુનિયનનો મૂળ હેતુ શું હોય છે કે ભાઈ જે ફિલ્ડમાં જે લોકો કામ કરતા હોય એને અન્યાય ન થાય, એમને માનો કે વચમાં આપને યાદ હશે સર્વ નાગરિકોને મીડિયામાં આવેલું કે 18 કલાક કામ કરવું જોઈએ, પેલા મૂર્તિ સાહેબ એવું કહી દીધું, કોઈ એમ કીધું કે 16 કલાક કામ કરવું જોઈએ. તો આ સમયે 12 કલાક કે 16 કલાક કામ કરી શકે કે કેમ, અને ન કરવું હોય તો એની સામે વિરોધના ભાગરૂપે જે તે સંસ્થાના યુનિયનો કામ કરતા હોય છે અને રજૂઆતો કરતા હોય છે. કેટલીક વાર સરકારો એ યુનિયન મારફતે એની વાત સાંભળતી હોય છે અને કેટલીક વાર નથી સાંભળતી હોતી. પરંતુ ભારતની વાત કરીએ તો ભારતમાં યુનિયનો બે પ્રકારના ચાલે છે. મોટે ભાગે મધ્યમ વર્ગના કે લેબર હોય કે એ બધામાં યુનિયનો મજૂરો, હમણાં જ છેલ્લા 15 દિવસ પહેલાં જ મારી જાણ મુજબ બેંકો સહિત જેને મજૂર કાયદાઓમાં 3-4 કાયદાઓ સરકારે એવા કર્યા કે જેનો સમગ્ર દેશના જો ખાનગી સંસ્થાઓએ ભેગા થઈને હડતાલ પણ પાડી, એક દિવસની વિરોધ પણ કર્યો. એટલે આ સ્વાભાવિક છે કે પોતાની સંસ્થા દ્વારા જો કર્મચારીઓને અન્યાય થાય કે કાયદાઓ એવા લાવવામાં આવે કે જેથી એનું શોષણ થાય, તો એવા યુનિયનને મારફત રજૂઆતો થતી હોય છે.
આજે આપણે જે મહત્વની વાત યુનિયનની કરવાના છીએ કે પોલીસ યુનિયનની વાત કરીશું. આપ સર્વને આજે જે એટલા માટે વાત કરવી પડે છે કે ગયા અઠવાડિયે જ ગુજરાત સરકારના જે ગુજરાત કેડરના IPS અધિકારીઓ છે એમણે પોતાના યુનિયનની પુનઃરચના કરી છે. આપણે એના પર આવશું કે ભાઈ એ ખરેખર યુનિયન જરૂરી છે કે કેમ? આ એટલા માટે કહેવું પડે કે ભાઈ પોલીસ છે, આર્મી છે, એમાં યુનિયનો જરૂરી છે કે કેમ? એ એક મહત્વનો પ્રશ્ન એટલા માટે ઊભો થાય છે કે આ બધી જેમ કે જુઓ, નર્સોનું યુનિયન હોય, ડૉક્ટરનું યુનિયન હોય, તો એની ઉપર સરકાર ગમે ત્યારે કાયદો લગાડીને કેન્સલ કરી નાખતી હોય છે. એવી રીતે આ પોલીસનું IPS એસોસિએશનની રચના એટલે પુનઃ નિયુક્તિ થઈ. યુનિયન તો ઘણા સમયથી ચાલે છે. ગયા અઠવાડિયે જ એના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી થઈ અને IPS યુનિયનની રચનાની જાહેરાતો પણ બધા મીડિયામાં આવી. આજે એટલા માટે વાત કરવી પડે છે કે આપ સર્વ નાગરિકોને જે જૂની પેઢીના હશે કે 50 વટાવી ગયા હશે એ લોકોને યાદ હશે કે 1985ની અંદર લગભગ મારી યાદશક્તિ મુજબ સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ચૌધરી જેઓ મુખ્યમંત્રી હતા ત્યારે દેશભરમાં સર્વપ્રથમ ગુજરાતની અંદર ગુજરાત પોલીસ વર્ગ 3નું યુનિયન ચાલતું હતું. એટલે આ યુનિયને એ સમયે હડતાલ પાડેલી હતી. હડતાલના પાડવાના કારણો ઘણા બધા હતા, પણ અમે એક મહત્વનું કારણ એ હતું કે અમે પોલીસોની બદલીઓમાં પણ અમને યુનિયનને પૂછીને કરવી. એ સમયે એ વાત પણ ચાલી હતી કે કેટલાક પોલીસ યુનિયનના હોદ્દેદારો દારૂ વેચવાથી માંડીને બીજા બધા ધંધામાં હતા અને પોતાનું વર્ચસ્વ રહે અને આઈપીએસઓ કંટ્રોલમાં રહે એ માટે આ યુનિયન આવી માંગણીઓ કરતા હતા. કે જે વિવાદાસ્પદ પોલીસ હતા એમાં પોલીસ, મારી યાદશક્તિ મુજબ પોલીસ યુનિયનના અશોક ભટ્ટ કરીને ઇન્સ્પેક્ટર એના વડા હતા અને ગુજરાતભરમાં પોલીસોએ હડતાલ પાડી ત્યારે મારે એક વાત કહેવી પડે કે સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ચૌધરી જેણે આદિવાસી એન્જિનિયર હતા એણે મજબૂતાઈથી આ હડતાલને દબાવી દીધી હતી અને કદાચ મને યાદ છે ત્યાં સુધી કેરાલાથી પણ પોલીસ બોલાવી હતી અને તમામને સસ્પેન્ડ કરી નાખ્યા હતા પોલીસ જે લોકો એને હડતાલ પાડી હતી પોલીસે. કેમ કે પોલીસે શિસ્ત વિશે પેલી ગણના થાય છે, એ લોકો હડતાલ ન પાડી શકે એટલે એ બધાને સસ્પેન્ડ કરેલા હતા. અને પછી મને યાદ છે ત્યાં સુધી અશોક ભટ્ટ સહિત યુનિયનના પ્રમુખ સહિત બધાએ માફી માગી અને જે લોકોએ પોલીસ કર્મચારીઓ માફી માગેલી એને પાછા લીધા. અશોક ભટ્ટ જે નેતાઓ હતા 3-4 એને એ લોકોએ માફી આપી નહોતી, કારણ કે પોલીસ દળની અંદર અમરસિંહભાઈ ચૌધરી એવું માનતા હતા કે શિસ્ત હોવી જોઈએ.
તો મારે અહીંયા બીજો મુદ્દો એ ઊભો થાય છે કે જો તમે પોલીસ કર્મચારીના યુનિયનને શિસ્તમાં ગણતા હો તો સૌથી ભ્રષ્ટાચારના આક્ષેપો જેની પર થાય છે એવા ઇન્ડિયન પોલીસ સર્વિસના આઈપીએસ એસોસિએશનને કેમ ભૂપેન્દ્રભાઈ માન્યતા આપી છે, એ એક ચર્ચા અને ચિંતાની બાબત છે. આપણે એના ઉપર જ આવશું. એ વખતે મને બરાબર સાંભળે છે કે અમરસિંહભાઈ ચૌધરીના સમયમાં અમરસિંહભાઈ વસાવા કરીને એક ડીવાયએસપી હતા, એને આ બધા હડતાલિયા કર્મચારીઓને પકડવાની કાર્યવાહી કરેલી હતી. અને જોગાનો જોગ એ અમરસિંહભાઈ વસાવા આજે તો કદાચ 75 વર્ષના હશે, એ હાલના મંત્રી આપણા ગણપતભાઈ વસાવાના મોટા ભાઈ થાય. અને આમ છતાં અમરસિંહભાઈને બીજી પણ સલામ કરવી પડે કે અમરસિંહભાઈ ચૌધરી આદિવાસી હતા, આ અમરસિંહ વસાવા પણ આદિવાસી હતા, પરંતુ એમની વિરુદ્ધ કેટલીક ભ્રષ્ટાચારની ફરિયાદો હોવાથી આ અમરસિંહભાઈ ભીલાભાઈ ચૌધરીએ એમને આઈપીએસમાં નોમિનેટ નહોતા કર્યા. એ જમાનામાં મુખ્યમંત્રીઓ પણ કેટલા લેવલો જાળવતા હતા કે ભાઈ મારી જ્ઞાતિનો છે કે મારા ધર્મનો છે માટે મદદ કરવી એવું નહોતું. એટલે માટે ગણપતભાઈ વસાવાના સગા મોટા ભાઈ હોવા છતાં એમને પ્રમોશન નહોતું મળ્યું. એ તો ગણપતભાઈ વસાવા મંત્રી થયા પછી પણ એણે તો કાંઈ કર્યું નહીં મોટા ભાઈનું, એટલે એ વાત પછી આખી જુદી ચર્ચા માગી લે છે. પણ કહેવાનો અર્થ એમ છે કે એ સમયે અમરસિંહભાઈ ચૌધરીએ કરેલું, અને મને બરાબર સાંભળે છે કે ત્યારે પોલીસ કમિશનર અમદાવાદમાં કદાચ મનમોહન સિંહ, એમ સિંહ કરીને બહુ જ પ્રામાણિક હતા. એમણે કહેલું કે પોલીસની હડતાલ પડે એ મારા માટે શરમજનક છે, કેમ કે હું અમદાવાદનો પોલીસ કમિશનર છું, છતાં પણ હું સરકારને ખાતરી આપું છું કે આ હડતાલ સફળ નહીં થવા દઉં. અને પોતાની નૈતિક જવાબદારી લઈ એકદમ પ્રમાણિક ગણાતા એમ સિંહ સાહેબે એ સમયે હડતાલને દબાવવામાં સફળતા મેળવી લીધી. અને એ સમયે ચીફ સેક્રેટરી તરીકે, સોરી, મુખ્યમંત્રીના કાર્યાલયના સચિવ તરીકે હાલ રિટાયર થયેલા મુખ્ય સચિવ પ્રવીણચંદ્ર કનુભાઈ લેરી હતા. એ પ્રવીણચંદ્ર કનુભાઈ લેરીએ એક મિટિંગમાં એવું કહેલું હતું કે આવા એમ સિંહ જેવા જ્યાં સુધી આઈપીએસ હશે ત્યાં સુધી કોઈ ગુજરાતની પ્રજાએ ચિંતા કરવાની જરૂર નથી. આવા પ્રમાણિક આઈપીએસ હોય એ રાજ્યનું સૌભાગ્ય ગણાય. આ પ્રવીણચંદ્ર પીકે લેરી સાહેબના શબ્દો છે. કહેવાનો અર્થ એમ છે કે ભાઈ આ આઈપીએસની અંદર પણ આવા લોકો હતા. જ્યારે બીજી બાજુ રાકેશ અસ્થાનાને લઈને તમે આપણે મનોજ અગ્રવાલ ઉપર આવશું, જે હાલમાં ચેરમેન બનાવ્યા, એવા વિવાદાસ્પદ અને ભ્રષ્ટાચારી લોકો પણ મોટા ભાગની સંખ્યા ગુજરાત કેડરમાં થઈ ગઈ છે. એક સમયે મને બરાબર યાદ છે કે આ આઈપીએસ એસોસિએશનની મોટાભાગે સર્વાનુમતે નિમણૂક થતી હતી. પરંતુ એ સમયે અમરસિંહભાઈ પછી ડીજી વણઝારા સાહેબ જે છે એને કોઈ પણ રહસ્યમય રીતે કોઈ સલાહ આપી કે ગેરમાર્ગે દોર્યા, એણે આઈપીએસ એસોસિએશનને કંટ્રોલમાં કરવા માટે સરકાર તરફથી પોતે આઈપીએસ એસોસિએશનની ચૂંટણીમાં ઊભા રહ્યા. સામાન્ય રીતે આવાની ચૂંટણી થાય જ નહીં, પણ એ ઊભા રહ્યા ત્યારે મને બરાબર યાદ છે કે આ ડાયાભાઈ વણઝારા, ડીજી વણઝારાને માત્ર ને માત્ર આઈપીએસ એસોસિએશનની ચૂંટણીમાં એક મત મળ્યો હતો. માત્ર એક મત પોતાનો મળ્યો હતો કે બીજાનો, એ સંશોધનની બાબત છે. પરંતુ એ પછી બધા આઈપીએસોને એમ લાગ્યું કે આમાં ચૂંટણી થવી જ ન જોઈએ. આ પણ ઊભા રહ્યા હતા, એ કોઈ રાજકીય નેતાના ઈશારે ઊભા રહ્યા હતા કે ભાઈ આમના મારફત આઈપીએસ એસોસિએશનને કંટ્રોલ કરી શકાય. આ બધા ખેલ રાકેશ અસ્થાના પણ હતા. વિચાર કરો કે રાકેશ અસ્થાના ઉપર કેટલા બધા ભ્રષ્ટાચારના આક્ષેપો અને કેટલા બધી વિવાદો દેશભરમાં થયેલા છે. આવા લોકો ઇન્ડિયનની અંદર આવે તો તમે વિચાર કરો કે શું થાય. મને બરાબર સાંભળે છે કે જ્યારે હડતાલ પડી ત્યારે ગાંધીનગરના આઈબીની અંદર એક મહેન્દ્રસિંહ કરીને રાણા કરીને હેડ કોન્સ્ટેબલ હતા. ત્યારે તો સરકારે કડક પગલાં લેવાનું શરૂઆત કર્યું હડતાલના સમયમાં. ત્યારે ગાંધીનગરના પંચદેવ મંદિરમાં ફોન હતો લેન્ડલાઇન, એમાંથી આ લોકો વિશ્વ હિન્દુ પરિષદવાળા પણ એ સમયે આ હડતાલિયા પોલીસોને ફોન પણ કરવા દેતા હતા. અમરસિંહ ચૌધરી પણ વિશ્વ હિન્દુ પરિષદનું એટલું જ માન રાખતા. મેં જોયેલા છે કે કોઈ વિશ્વ હિન્દુ પરિષદના નેતા જો મળવા આવે તો ઊભા થઈને બહાર આવતા હતા. આજે તો ભાજપની સરકારમાં તો વિશ્વ હિન્દુ પરિષદનો કચરો જીરો થઈ ગયો છે, કોઈ એને બોલાવવાની તો વાત તો જાઓ તો એનું કોઈ નોંધે નથી લેતું. એમ આ અમરસિંહ ચૌધરીને મેં કહ્યું બે વાર સલામ કરવી પડે કે એણે આ હડતાલ દબાવી દીધી. હડતાલ તમે કર્મચારીઓ વહીવટી પાડે એનો વાંધો નથી, પણ જ્યારે પોલીસ સ્ટેશનના કર્મચારીઓ હડતાલ પાડે ને એ પણ જેની પર બદ કામગીરીના આક્ષેપો થયા હોય, એના કારણે થઈને આ અમરસિંહભાઈ ચૌધરીએ હડતાલ દાબી દીધી હતી. અને એ પછી આજની તારીખે એ પોલીસનું યુનિયન નથી, આર્મીમાં પણ યુનિયન નથી, હોવું પણ ન જોઈએ. અહીંયા મુદ્દો એ છે કે આઈપીએસ યુનિયનની આજે શું જરૂર છે? જો પોલીસ કર્મચારીઓમાં ભ્રષ્ટાચારના આક્ષેપો થાય ને એની યુનિયન રદ કરી નાખવામાં આવે તો ગુજરાત કેડરના તો સંખ્યાબંધ આઈપીએસ ઉપર ખાનગીમાં ફરિયાદો, ભ્રષ્ટાચાર, એની મિલકતોની તપાસ કરો તો ક્યાંયનો ક્યાંય મામલો પહોંચે. તો આનું યુનિયનને કેમ હાલની સરકાર રદ નથી કરતી, એ મુદ્દા ઉપર આપણે ચર્ચા કરશું. ગુજરાત સહિત ભારતભરમાં કર્મચારીઓ, લેબરોના કલ્યાણ અને શોષણ થઈને તેવા શુભ હેતુસર શોષણ ન થાય તેવા શુભ હેતુસર કર્મચારીઓને અને લેબરોના યુનિયનની રચના કરવામાં સરકારો મંજૂરી આપેલી છે અને આપતી હોય છે. પોલીસના વહીવટી કર્મચારી યુનિયન બનાવી શકે, વહીવટી એટલે કારકુનો, પરંતુ પોલીસ યુનિયન બનાવી શકતી નથી. ભૂતકાળમાં સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ચૌધરી, મેં અગાઉ જણાવ્યું એમ, મુખ્યપ્રધાન હતા ત્યારે પોલીસોએ અને ઇન્સ્પેક્ટરોએ હડતાલ પાડી હતી. સરકાર કોઈ પણ યુનિયનને સસ્પેન્ડ કરી શકે છે કે ગેરકાનૂની જાહેર કરી શકે છે. અગાઉના વર્ષોમાં મિલ મજૂરોના યુનિયનો મોટી સંખ્યામાં હતા. સચિવાલયમાં કર્મચારી મંડળના એક સમયના પ્રમુખ યુટી મહેતા મારફાડ નેતા ગણાતા હતા. રાજ્ય કર્મચારી મંડળના યુનિયનના પણ યુસી ચૌહાણનો વટ હતો. કેન્દ્રીય મંત્રી જ્યોર્જ ફર્નાન્ડિસ પણ એક સમયે ટેક્સી યુનિયનના પ્રમુખ હતા. સિંચાઈ વિભાગના ઇજનેરોનું પણ યુનિયન છે. તેઓ છેલ્લે નર્મદા નિગમમાં ડાયરેક્ટર તરીકે પણ સફળ કામગીરી બજાવી ચૂકેલા છે અને મૂળ આરએસએસની વિચારસરણીને વળેલા છે. આમ મધ્યમ વર્ગના કર્મચારીઓ મજૂરોનું યુનિયનને કાર્યરત હોય તે આવકાર્ય બાબત છે, કારણ કે તે તેના કારણે વધુ માત્રામાં શોષણ થતું અટકાવી શકે છે. હમણાં જ મેં કહ્યું એમ 15 દિવસ પહેલા ભારતભરમાં બેંકો અને બીજી મજૂર સંસ્થાઓએ સરકારના કેટલાક શોષણ વધારતા કાયદાઓ સામે વિરોધ કરી હડતાલ એક દિવસની પાડી હતી. પરંતુ ભારતમાં આઈએએસ કેડર, આઈએએસની પર વાત કરીએ, આઈએએસ કેડર છે વહીવટી તંત્રમાં સૌથી પાવરફુલ ગણાય છે અને લાખોના પગાર, ભથ્થા અને રજવાડી સગવડો સરકારી ખર્ચે મળતી હોય છે. તેવા આઈએએસ યુનિયનને પણ યુનિયન બનાવવું પડે તે પ્રજાજનો માટે નવાઈની વાત છે, કારણ કે એમને તો એટલી બધી સત્તા જ છે કે વાત પૂછોમાં, અને રાજકારણીઓ કેટલી બધી મુશ્કેલી ઊભી કરી શકતા હશે તે પણ આ બાબતમાંથી સમજી શકાય છે કે આઈએએસઓએ પણ કેમ યુનિયન બનાવવું પડે છે. અલબત્ત આઈએએસ અધિકારીઓને પણ સરકારના અધિકારીઓ હોવાથી તેઓને પણ અન્યાય થતો હશે તે પણ સ્વાભાવિક છે. આઈએએસના યુનિયનની વિસ્તૃત વાતો હવે પછી કરીશું, પરંતુ આજે તાજેતરમાં જ આઈપીએસના યુનિયનના નવા હોદ્દેદારોની વરણી થયેલી છે, તે અંગે થોડી વાત કરીશું. અને આઈએએસ પછી સૌથી વધુ કોઈ પાવરફુલ હોય તો ઇન્ડિયન પોલીસ સર્વિસ એટલે કે આઈપીએસ લોકો છે. તેમનો પગાર પણ લાખો રૂપિયાના હોય છે અને આડી કમાણી તો કરોડો રૂપિયાની હોય છે. તેથી આઈપીએસ અધિકારીઓનું યુનિયન પણ વહીવટી રીતે નિર્વીજ ગણાય છે. મોટી સંખ્યામાં આઈપીએસ કેડરના અધિકારીઓને ખૂબ જ અન્યાય થતો હોવા છતાં આજ સુધી આઈપીએસ યુનિયને તેમની કોઈ તરફેણમાં કોઈ જોરદાર રજૂઆત કરી હોવાનું બહાર આવેલ નથી કે સરકારે જાહેરાત કરી નથી કે યુનિયને જાહેરાત કરી નથી. ગયા અઠવાડિયે જ ગુજરાત કેડરના ઇન્ડિયન પોલીસ સર્વિસના અધિકારીઓની મળેલી સામાન્ય સભામાં નવરચના યુનિયનની કરવામાં આવેલી છે, જેમાં પ્રમુખ તરીકે મનોજભાઈ અગ્રવાલ, જેઓ 1991ની બેચના છે, તેમની નિમણૂક કરવામાં આવેલી છે. 1993ની બેચના જીએસ મલિકને ઉપપ્રમુખ તરીકે નિમણૂક આપવામાં આવી છે. સુશ્રી નિપુણાબેન મિલનભાઈ તોરવણીની નિમણૂક પણ સચિવ તરીકે કરવામાં આવેલી છે, જેઓ 2000ની બેચના આઈપીએસ છે. આ ઉપરાંત કારોબારી સમિતિમાં શ્રીમતી ગગનદીપ ગંભીરબેન 2004ની બેચના, પિયુષ પટેલ 1998ની બેચના, એલ એન ચૌધરી 2006ની બેચના અને નોમિનેટ કેડરના છે. ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા 2017ના આઈપીએસ છે, તેઓ પણ નોમિનેટેડ કેડરના છે. આ બધા વગેરેનો સમાવેશ થાય છે. નોમિનેટેડ એટલે શુદ્ધ ગાયના ભેંસ કે શુદ્ધ ભેંસના ઘી હોય તેવું નહીં, પરંતુ બનાવટી વેજીટેબલ કે કેમિકલમાંથી બનેલા ઘી હોય તે પ્રમાણે તેમને ઓળખાવી શકાય. જો હાલના પોલીસ વડા વિકાસભાઈ સહાયને એક્સટેન્શન આપવામાં આવ્યું ન હોત તો મનોજભાઈ અગ્રવાલને ડીજીપી બનાવવા પડે તેવી સામાન્ય કાયદાકીય જોગવાઈ છે, કારણ કે તેઓ સિનિયર મોસ્ટ IPS છે. જોકે સરકાર ધારે તો સિનિયોરિટીમાં 5મો નંબર હોય તેને પણ પોલીસ વડા બનાવી શકે છે. મનોજભાઈ અગ્રવાલ રાજકોટ પોલીસ કમિશનર હતા ત્યારે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની ગોડબુકમાં હતા, પણ ભાજપના વિવાદાસ્પદ સાંસદ રામભાઈ મોકરિયાએ આર્થિક ગુનાને લગતી કેટલીક ગંભીર ફરિયાદના આરોપીઓ સાથે સાંઠગાંઠ કરીને ભોગ બનેલા ફરિયાદીને બારોબાર રકમ ચૂકવવામાં પરત આપી દેવાના બદલામાં પોતાના પીઆઈ ગઢવી મારફતે લાખો રૂપિયાની લાંચની માંગણી કરી હોવાની લેખિત આક્ષેપો અને ફરિયાદો કરેલી છે. અને રાજકોટના ધારાસભ્ય ભાજપના ગોવિંદભાઈ પટેલે પણ મનોજભાઈ અગ્રવાલ ઉપર ભ્રષ્ટાચારના ખુલ્લા આક્ષેપો કરેલા છે. તેથી તેમને પોલીસ વડા બનાવવામાં આવે તો પોલીસ અને રાજકારણીઓ માટે આબરૂના લીડા ઉડી જાય તે હકીકત છે. એટલે મનોજભાઈ ઉપર થયેલા ભ્રષ્ટાચારના આક્ષેપોની તપાસ પણ હાલના પોલીસ વડા વિકાસભાઈ સહાયને સોંપવામાં આવેલી છે, પરંતુ વિકાસભાઈ સહાયે તેના પર કોઈ ગંભીર કાર્યવાહી કરેલી હોવાનું હજુ સુધી બહાર આવેલ નથી. ખરેખર તો મનોજભાઈ અગ્રવાલની ભ્રષ્ટાચારની તપાસ સિનિયર મોસ્ટ આઈએએસ અને મુખ્ય સચિવને સોંપવાની જરૂર હતી. હવે જેની ઉપર લાખો રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપો થયેલા છે તેવા આઈપીએસ મનોજભાઈ અગ્રવાલને IPS યુનિયનના પ્રમુખ દેવામાં આવતા આ યુનિયન પોતે કેટલું ભ્રષ્ટાચારીઓને પ્રોત્સાહન આપવામાં માને છે તેનું ઉત્તમ ઉદાહરણ ગણી શકાય. ગુજરાત સરકારે તો તેમને સજાના ભાગરૂપે ગૃહરક્ષક દળના વડા તરીકે ધકેલી દીધા છે. કાયદાકીય અને નિયમોની પરિસ્થિતિમાં મનોજભાઈ અગ્રવાલને હવે ડીજીપી બનાવી શકાય તેમ પણ નથી, કેમ કે એમાં કંઈક 2 વર્ષનો સમય હોવો જોઈએ નોકરીનો, અને તો તાત્કાલિક રિટાયર થાય. મનોજભાઈ અગ્રવાલ પણ હવે ટૂંક સમયમાં જ નિવૃત્ત થવાના છે. સામાન્ય રીતે આઈપીએસ કેડરમાં વર્ષોથી વણ લખેલી પરંપરા મુજબ રાજ્યના ડીજીપી પછી જે સિનિયર મોસ્ટ આઈપીએસ હોય તેઓને મેરિટ કે ડીમેરિટને ધ્યાનમાં લીધા વગર એસોસિએશનના પ્રમુખ બનાવી દેવામાં આવતા હોય છે. પરંતુ અહીં પ્રશ્ન એ છે કે મનોજભાઈ અગ્રવાલ ઉપર બેફામ ભ્રષ્ટાચારના આક્ષેપો હોવા છતાં યુનિયનને તેમને પ્રમુખ બનાવેલા છે, તે દર્શાવે છે કે યુનિયન એવું ઈચ્છે છે કે ગુજરાતભરના આઈપીએસઓ ખુલ્લેઆમ લૂંટમારી કરે અને ભ્રષ્ટાચાર કરે. આવા યુનિયનને ન તો સરકારે તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી દેવું જોઈએ અને હાલ IPS યુનિયન જે શાહીબાગમાં જગ્યામાં આપવામાં આવી છે તે પણ સરકારે પરત કરી લેવી જોઈએ. કેમ કે યુનિયનને કંઈ એવું નથી કે તમને કોઈ પણ તમારી ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપો હોય એને તમે યુનિયનનો પ્રમુખ બનાવી દો. આઈપીએસ કેડરમાં યુનિયનના પ્રમુખ સંનિષ્ઠ, પ્રમાણિક, નિષ્ઠાવાન અને હિંમતવાન હોવા જોઈએ. તેનું ઉત્તમ ઉદાહરણ 1971ની બેચના શ્રીમાન પિલાઈ ભાસ્કરરાવ પિલાઈ, એટલે કે ટૂંકમાં એને આપણે કહેશું શ્રી BR કુમારને એસોસિએશનના પ્રમુખ બનાવવામાં એ જમાનામાં આવેલા, તે પ્રશંસનીય ઉદાહરણ છે. આપણે હવે તેમને RBC Kumar તરીકે ટૂંકા નામથી ઓળખીશું. 1971ની બેચના આઈપીએસ એવા RBS Kumar 2007માં 60 વર્ષ થવાથી નિવૃત્તિના નિયમ મુજબ તેઓ સરકારી નોકરી માટે નિવૃત્ત થવાના હતા. તેઓ આઈપીએસ કેડરના યુનિયનના પ્રમુખ પણ હતા. તેઓએ આવા પ્રમાણિક, નિષ્ઠાવાન, વિચારવંત RBC કુમારે સરકારે એમને 75 વર્ષની ઉંમરે કોઈ વ્યાજબી કારણ વગર કોઈ કેસમાં સાબરમતી જેલમાં ધકેલી દીધા હતા. ત્યારે આ પત્રકાર તેમને જેલમાં મળવા પણ ગયા હતા. RBC Kumar IPS તરીકે નિવૃત્ત થતા હતા ત્યારે તે દિવસે તેમણે સરકારને એક વિસ્ફોટક પત્ર પાઠવેલો હતો અને આઈપીએસ અધિકારીઓને પણ કેટલીક સાચી પણ કડવી સલાહ આપી હતી. RBC કુમારે તેમના પત્રમાં જે ગંભીર મુદ્દા ઉઠાવેલા તેની ઝલક ઉપર નજર નાખવામાં આવે તો વર્તમાન સમયમાં પણ તે પ્રસ્તુત છે. જ્યારે બીજી બાજુ મનોજ અગ્રવાલ તો આવા પત્ર લખી શકે તે સ્થિતિ જ નથી, કારણ કે તેમના પોતાના ઉપર જ ભ્રષ્ટાચારના આક્ષેપો છે. RBC કુમારે પોતાના પત્રમાં સરકારને જે ભલામણો કરેલી છે તે નીચે મુજબ છે. એમાંના કેટલાક મહત્વના મુદ્દાની આપણે અહીંયા વાત કરશું. અંગ્રેજોના જમાનાની ઓર્ડરલી પ્રથા નાબૂદ કરવી જોઈએ. આ ઓર્ડરલી પ્રથા એ ગુલામ જેવી જ પ્રથા આજે પણ આઈપીએસઓના બંગલે પોલીસવાળાને મૂકવામાં આવે છે એની વાત છે. આ પ્રથા મુજબ ઘણા બધા આઈપીએસ કેડરના પોલીસ અધિકારીઓના ઘેર પોલીસ કર્મચારીઓને બૂટ પોલીસ કરવા, રસોઈ કરવા, બાળકોને સ્કૂલે મૂકવા અને આઈપીએસના ધર્મપત્ની સાથે શાકભાજી ખરીદવા કે બીજા કામે જવું જેવા ગુલામી જેવા કામો કરાવાય છે તે એને બંધ કરવાનું RBC કુમારે સ્પષ્ટ લખેલું. આ પ્રથા સદંતરપણે બંધ કરવાની લેખિત ફરિયાદ RBC કુમારે સરકારને પોતે આઈપીએસ હોવા છતાં કરેલી છે. આઈપીએસ અમલદારો દિવાળીમાં, હવે તો જો કે 12 મહિના, મોંઘી ભેટ સોગાદો સ્વીકારીને પોલીસ તંત્રમાં ભ્રષ્ટાચાર અને તોડબાજીને પ્રોત્સાહન આપે છે તે બંધ કરાવવું જોઈએ એવું પણ RBC કુમારે લખેલું છે. મલાઈદાર જગ્યા કે પૈસા ખાઈ શકાય તેવા પોસ્ટિંગ માટે રાજકીય ભલામણો કરાવવામાં આવે છે તે પણ સદંતર પોલીસોએ, આઈપીએસોએ બંધ કરવી જોઈએ અને તેની ઉપર જે આવી ભલામણ કરે તેની ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ, એવું પણ આરબીસી કુમારે લખેલું છે. સૌથી વધુ અગત્યનું ભલામણ એ છે કે રાજકીય નેતાઓ પ્રત્યે વફાદારી પુરવાર કરવાની જગ્યાએ ભારત સરકારના અને ભારત દેશના બંધારણને જ આઈપીએસ અધિકારીઓ વફાદાર રહીને તે પ્રમાણે કામગીરી કરવી જોઈએ, તેથી પ્રજાને સંપૂર્ણ ન્યાય મળે. આઈપીએસ અધિકારીઓ અને તેમના સગા સંબંધીઓ, પત્નીઓ વગેરે જે સરકારી વાહનોનો દુરુપયોગ કરે છે તે પણ સદંતર બંધ કરાવવો જોઈએ. આમ આઈપીએસ એસોસિએશનના ભૂતપૂર્વ પ્રમુખ એવા આરબીસી કુમારના આ સ્ફોટક પત્રના એક પણ મુદ્દાનો યોગ્ય ખુલાસો આજની તારીખે ગૃહમંત્રી, ગૃહ સચિવ, વર્તમાન ડીજીપી કે અન્ય આઈપીએસ અમલદારો કરી શકતા નથી. આમ જોવા જાય તો આઈપીએસ કેડરના એસોસિએશન કોઈ રચનાત્મક કે પ્રજાલક્ષી નક્કર કામગીરી કરતા જ હોતા નથી. માત્ર પોતાને હાજિયા કરનાર જુનિયરને પ્રમોશન મળે અને સારા મલાઈદાર ખાતા મળે તેવી જ ભલામણ કરતા હોય છે. એસોસિએશનના નામે ભ્રષ્ટાચારી આઈપીએસોને બચાવવાની કામગીરી એસોસિએશનના નામે કરવામાં આવતી હોય છે. બાકી અવારનવાર એસોસિએશનની મિટિંગ મળે ત્યારે નાસ્તા પાણીની જયાફતો ઉડાવીને છૂટા પડતા હોય છે. કોઈ પણ એસોસિએશનની કામગીરીમાં મુખ્ય એ બાબત હોવી જોઈએ કે તેમના વિભાગ દ્વારા પ્રજાને સૌથી ઓછી તકલીફો પડે, પ્રજા સાથેની કામગીરીમાં સરળતા રહે અને પ્રજાનું માન સન્માન જળવાય તે છે. પરંતુ સર્વ નાગરિકોમાંથી મોટા ભાગના નાગરિકોનો અનુભવ છે કે ટ્રાફિક પોલીસ હોય તો તેમને હેરાન કરતી હોય છે. પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ વગર જાઓ તો તેમને હેરાન કરવામાં આવે છે. કોઈ પણ જાતનું પોલીસ જરૂર પડે નાગરિકોને તો તમને અંદર જવાની પણ ઈચ્છા ન થાય. પોલીસના વાણી, વર્તન, વ્યવહાર ખૂબ જ ખરાબ હોય છે. આ અંગે આઈપીએસ એસોસિએશને તેમના તાબા હેઠળના પોલીસ સ્ટેશનના પબ્લિક સાથે સારા વાણી વર્તન કરવા જોઈએ તેવી કોઈ જાહેરાત કરી નથી એસોસિએશને. ગુજરાતમાં દરરોજ મીડિયામાં પોલીસ દ્વારા કરવામાં આવતા ખોટા કેસો, ભ્રષ્ટાચારીથી પબ્લિકને ખોટી રીતે દંડવી વગેરે અનેક પ્રકારના સમાચારો પ્રસિદ્ધ થતા હોય છે. છતાં પણ ગુજરાત આઈપીએસ કેડર એસોસિએશન આ રોકવા માટે કોઈ વૈજ્ઞાનિક અભિગમની વાત નથી કરી કે કોઈ કડક પગલાં તેમના સભ્યો પર લેવાની વાત નથી કરી. આમ આજે આપણે જે વાત કરી છે એ એટલા માટે કરી છે કે પોલીસ આઈપીએસ એસોસિએશન પૂર્ણ પોતા આત્મચિંતન કરે અને ભવિષ્યમાં અમે આ અંગે વધુ બીજી કેટલીક વિગતો સાથે આપની સમક્ષ રજૂ થશું. જય હિન્દ, ગરવી ગુજરાત.